નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ-9 વિષય કોમ્પ્યુટર, એમાં આજે આપણે પહેલું ટોપિક કે જેનું નામ છે કોમ્પ્યુટર પરિચય. તો કોમ્પ્યુટર વિશે તમે આગળના ધોરણમાં સૌ વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરીને આવ્યા છો. કોમ્પ્યુટર આપણે વર્તમાન સમયમાં જોઈએ તો કે કઈ કઈ જગ્યાએ ઉપયોગી છે, ત્યાર પછી જોઈએ તો કે વર્તમાન સમયમાં કોમ્પ્યુટર કયા કયા ક્ષેત્રમાં કાર્યરત છે વગેરે વિશેની તમે અગાઉના ધોરણમાં અભ્યાસ કરીને આવ્યા છો. તો આજે આપણે હવે જોઈએ તો કે કોમ્પ્યુટર પરિચય, તો એમાં જોઈશું આપણે કે કોમ્પ્યુટરના ઇનપુટ, આઉટપુટ ભાગો કયા છે, કોમ્પ્યુટર કયા કયા ક્ષેત્રે વર્તમાન સમયમાં ઉપયોગી છે વગેરે વગેરેનો અભ્યાસ આપણે આ ટોપિકમાં કરીશું. જોઈએ હવે તો કે કોમ્પ્યુટર એક બહુલક્ષી યંત્ર છે. બહુલક્ષી એટલે કે એક કરતાં વધુ ઉપયોગિતા ધરાવતું સાધન અથવા તો કોમ્પ્યુટર છે, જે જુદા જુદા ક્ષેત્રોની અનેક પ્રકારની સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે વપરાય છે. ઉદ્યોગ, સરકાર, શિક્ષણ, સંશોધન તેમજ મનોરંજન ક્ષેત્રમાં કોમ્પ્યુટર ઉપયોગી છે. એટલે કે કહેવાનો ભાવ વિદ્યાર્થી મિત્રો, કોમ્પ્યુટરનો કોઈ એક ફક્ત એક જ ઉપયોગ નહીં, પરંતુ અનેક ઉપયોગો છે અને જુદું જુદું કાર્ય કરી શકે એ પ્રકારનું યંત્ર છે. એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે કોમ્પ્યુટર ઉપર આપણે અનેક માહિતી શોધી શકીએ છીએ, અનેક પ્રકારની મોટી ગણતરી કરી શકીએ છીએ. ત્યાર પછી અનેક ક્ષેત્રના આપણે અભ્યાસો વર્તમાન સમયમાં કોમ્પ્યુટર ઉપર આપણે કરી શકીએ છીએ. કોમ્પ્યુટર ગણતરીનું કાર્ય કરે છે. અહીં ગણતરી એ ફક્ત ગાણિતિક ગણતરી સુધી જ મર્યાદિત નથી, પણ અનેક કાર્યો કે જેમાં વિવિધ પ્રકારના તર્ક વપરાય છે તેનો પણ સમાવેશ થાય છે. એટલે કે કહેવાનો ભાવ વિદ્યાર્થી મિત્રો, કોમ્પ્યુટર ફક્ત ગણતરીનું જ કાર્ય કરે છે એટલું જ નહીં, પરંતુ શું કીધું, તાર્કિક કાર્ય કે જે વિચારવાના લાયક જે મોટી ગણતરી હોય અને જેમાં મોટા પ્રમાણમાં વિચાર કરવો પડે હોય એવા કાર્ય પણ કોમ્પ્યુટર કરે છે. કોમ્પ્યુટર ઉપર કોઈપણ કાર્યના ટાસ્ક એટલે કે ઉકેલ માટે પદ્ધતિસરની માર્ગદર્શિકા તૈયાર કરવાની હોય છે. તેમાં દરેક કાર્યરૂપી પગથિયા સ્પષ્ટ રીતે વર્ણવેલા હોય છે. આ માર્ગદર્શિકા કે જે સામાન્ય રીતે સરળ અંગ્રેજી ભાષામાં લખેલ હોય છે તેને અલ્ગોરિધમ કહેવામાં આવે છે. એટલે કે કોઈપણ કોમ્પ્યુટરમાં કોઈપણ ટાસ્ક ઉકેલ માટે અથવા તો કોઈપણ સમસ્યાના ઉકેલ માટે માર્ગદર્શિકા શું કીધું હોય છે, વર્ણવવામાં આવેલી હોય છે, કે જેનો ઉપયોગ શું કહે છે કે વર્ણવેલા હોય છે અને જેનો ઉપયોગ શું કીધું અંગ્રેજીમાં કે કોઈપણ સમસ્યાનો આપણે ઉકેલ લાવી શકીએ છીએ, જેને કોમ્પ્યુટર ભાષામાં શું કીધું, અલ્ગોરિધમ કહેવામાં આવે છે.
કોમ્પ્યુટર ઉપયોગકર્તા અને કોમ્પ્યુટરને ડેટા અને સૂચનાઓનો જે સેટ આપે છે તેને ઇનપુટ કહેવામાં આવે છે. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુમાં પ્રશ્ન પૂછાઈ શકે, ઇનપુટ કોને કહેવામાં આવે છે. કોમ્પ્યુટર ઉપયોગકર્તા દ્વારા અપાયેલ ઇનપુટ ઉપર પ્રક્રિયા કરીને ઉપયોગકર્તાને પરિણામ આપે છે. આ પ્રકારના પરિણામને આઉટપુટ કહેવામાં આવે છે. એટલે કે કોમ્પ્યુટર ઉપર તમે કોઈપણ માહિતી સર્ચ કરો અને આઉટપુટ રૂપે તમને જે પરિણામ મળે તેને શું કહેવામાં આવે છે? આઉટપુટ. જે એકમ કે જે નિવેશ કરવાના કાર્યો માટે વપરાય છે તેને ઇનપુટ ડિવાઇસ કહેવામાં આવે છે. એટલે કે કોઈપણ આપણે માહિતી કોમ્પ્યુટરમાં એન્ટર કરીએ છીએ, બરાબર, એના સાધનો જે છે એને આપણે કયા નામે ઓળખીએ છીએ? ઇનપુટ ડિવાઇસ તરીકે ઓળખીએ છીએ. હવે પરીક્ષામાં ઇનપુટ ડિવાઇસના સાધનો વિશે પૂછી શકીએ, તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કોમ્પ્યુટરમાં ઇનપુટ ડિવાઇસના સાધનો કયા કયા છે? તો કે keyboard, mouse, joystick, barcode reader, universal serial bus એટલે કે જેને આપણે પેનડ્રાઈવ તરીકે ઓળખીએ છીએ વગેરે એકમો છે. ઇનપુટ ડિવાઇસની રચના દ્વારા કરવામાં આવેલા નિવેશનો સંગ્રહ કોમ્પ્યુટરની મેમરીમાં થાય છે અને ત્યારબાદ પ્રોસેસિંગ યુનિટ દ્વારા તેના ઉપર પ્રક્રિયા કરવામાં આવે છે અને આ પ્રક્રિયાથી તૈયાર થયેલ પરિણામને આઉટપુટ યુનિટ દ્વારા ઉપયોગકર્તાને રજૂ કરવામાં આવે છે. આમ મોનિટર, પ્રિન્ટર, સ્પીકર, હેડફોન એ આઉટપુટ ડિવાઇસના ઉદાહરણ છે. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પૂછાઈ શકે કોમ્પ્યુટરના આઉટપુટ ડિવાઇસ એટલે કે આઉટપુટ સાધનો કયા કયા છે. તો ફરી વખત યાદ કરાવી દઉં, મોનિટર, પ્રિન્ટર, સ્પીકર, હેડફોન વગેરે આઉટપુટ ડિવાઇસના સાધનો છે. એટલે કે કોઈપણ તમે કોમ્પ્યુટરમાં માહિતી એન્ટર કરો છો તો એ માહિતી એન્ટર કર્યા પછી એનું પરિણામ કયા સાધન દ્વારા મળશે? આઉટપુટ સાધન દ્વારા. ઇનપુટ, મેમરી, પ્રોસેસર અને આઉટપુટ એ કોમ્પ્યુટરના મૂળભૂત ઘટકો છે. કોમ્પ્યુટરની મેમરી વિવિધ પ્રકારની હોય છે, જેમ કે અસ્થાયી મેમરી તથા સ્થાયી મેમરી, જેને આપણે અંગ્રેજીમાં રેમ અને રોમ તરીકે ઓળખીએ છીએ. ROM means read only memory અને RAM means random access memory. અસ્થાયી મેમરી, પ્રાઇમરી મેમરીમાં માહિતીનો સંગ્રહ હંગામી રીતે થાય છે. એટલે કે તમે કોઈપણ માહિતી અસ્થાયી મેમરીમાં જો સંગ્રહ કરી હોય તો એ તમારી માહિતી કેવી છે કે ટેમ્પરરી, એટલે કે થોડાક સમય સુધી એમાં તમે સંગ્રહિત કરી શકો છો. ત્યારબાદ તમે જ્યારે પણ કોમ્પ્યુટર રીસેટ કરો અથવા તો રીસ્ટાર્ટ કરો ત્યારે એ માહિતી નાશ પામે છે.
કોમ્પ્યુટરની સ્વિચ બંધ કરતા અથવા તો કોમ્પ્યુટરને રીસેટ કરવામાં આવે ત્યારે આ માહિતીનો નાશ પામે છે. એટલે કે કહેવાનો ભાવાર્થ કે તમારી અસ્થાયી મેમરીમાં કોઈ પણ માહિતી તમે સંગ્રહ કરી હશે ત્યારે તમે કોમ્પ્યુટર બંધ કરો અથવા તો કોમ્પ્યુટરને રીસ્ટાર્ટ કરો ત્યારે એ માહિતી નાશ પામે છે. જ્યારે સ્થાયી મેમરી અર્થાત સેકન્ડરી મેમરીમાં માહિતીનો સંગ્રહ લાંબા સમય સુધી કરી શકાય છે. જે એકમો સેકન્ડરી મેમરીનો ઉપયોગ કરે છે તેને સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસ કહે છે. હવે જોઈએ આપણે કે સેકન્ડરી ડિવાઇસ કોને કહેવાય? જેમ કે hard disk, compact disk. Primary મેમરીની સરખામણીમાં સેકન્ડરી મેમરી સ્થાયી, ધીમી, ઓછી ખર્ચાળ અને ક્ષમતામાં ઘણી વધારે હોય છે. એટલે કે કહેવાનો ભાવાર્થ જોઈએ તો કે અસ્થાયી મેમરીની જગ્યાએ જ્યારે તમે કોઈપણ માહિતી સ્થાયી મેમરીમાં સંગ્રહ કરો છો, જેને આપણે અન્ય સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસ તરીકે ઓળખાય છે. એ કયા કયા છે? તો કે hard disk, compact disk, DVD વગેરે જે છે એ તમારી કેવી છે? સ્થાયી મેમરી છે. તો આજે આપણે કોમ્પ્યુટરના પરિચયમાં આજે આપણે આટલે સુધી અભ્યાસ રાખીએ. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળ કોમ્પ્યુટરના પરિચય વિશે અભ્યાસ કરીશું. આવજો વિદ્યાર્થી મિત્રો.